નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અકસ્માત એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અંજાર મુન્દ્રા હાઈવે પર રસ્તે ત્યારે દોડતા એક ચાલુ ટ્રેલરમાંથી કન્ટેનર છૂટું પડી જતા કરુણ તારાજી સર્જાઈ છે, જેમાં ત્યારે સ્કૂટર પર જતા ત્રણ લોકોના અડફેટે આવી જતા મોત નીપજ્યા અને માતમ છવાઈ ગયો છે. માહિતી અનુસાર આ કન્ટેનર લોક ન હોવાથી ત્યારે મિત્રો આ દુર્ઘટના સર્જાઈ હતી. વધુ વાત કરીએ તો આ ઘટનાની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચી અને ત્રણેયના મૃતદેહને પોસ્ટમોર્ટમ મોકલી આપ્યા હતા. મળતી માહિતી અનુસાર આ ઘટના બાદ રસ્તાની હાલત લોહીલુહાણ ત્યારે થઈ ગઈ હતી. ગંભીર અકસ્માતને પગલે ઘટના સ્થળે હાજર લોકો પણ ધ્રુજી ઉઠ્યા હતા અને તેમને તાત્કાલિક ઇમરજન્સી સર્વિસ અને પોલીસ જાણકારી આપી હતી. જે બાદ પોલીસે ત્યારે મિત્રો કન્ટેનર હટાવીને દબાયેલા ત્રણ લોકોના મૃતદેહ બહાર કાઢી કામગીરી કરવામાં આવી હતી. આ તમામ મૃતકોના મૃતદેહને અંજારની સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ડ્રાઈવર સામે ત્યારે બેદરકારીપૂર્વક વાહન હંકારવાનો ગુનો પ્રાથમિક તપાસમાં સામે આવ્યો છે. મૃત્યુ પામનાર યુવાનનું નામ એકનું નામ નૈતિક અને બીજાનું નામ અભિષેક છે, જ્યારે ત્રીજાનું નામ ઓળખ પ્રક્રિયા ચાલુ છે. ત્રણ યુવાનો મિત્રો હતા અને અકસ્માત સમયે એકસાથે પોતાના કામ સ્કૂટર પર જઈ રહ્યા હતા. અકસ્માત ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છે. પોલીસ દ્વારા ટ્રેલરના ડ્રાઈવરની બેદરકારીપૂર્વક વાહન હંકારવાનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.